હેલો ફ્રેન્ડ્સ, તો હું આજે બનાવી રહી છું વધેલા ઠંડા ભાત અને રવાના ઢોસા. તો વધેલા ઠંડા ભાતમાંથી ઢોસા કેમ બનાવાય? તો તમે જોવો કે ભાતને મેં મિક્સરના પવાલામાં નાખી દીધા છે અને એની સાથે સાથે એના માપનો જ રવો લીધો છે. એ રવો અને એના માપનું જે વાટકામાં જેટલો રવો લીધો હોય એ એટલું જ દહીં લેવાનું છે અને દહીં અને રવો બંને સરખા લેવાના છે અને ભાત એ ત્રણેય ક્રશ કરી નાખવાના છે. તમે જુઓ, આ ક્રશ કરીને એકદમ સરસ મજાનું, એકદમ એટલે એકદમ સરસ મજાનું ખીરું તૈયાર કરી લીધું છે. પણ જો તમને એવું લાગે કે હજી બહુ મિક્સ નથી થયું, તો એમ એમાં થોડું ઘણું પાણી એડ કરી અને ચેક કરી લેવાનું કે આ ખીરું ઢોસાનું તૈયાર છે કે નહીં. તો જુઓ કેટલા મસ્ત રીતે ખીરું તૈયાર થયું છે. એમાં નિમક નાખી અને થોડી વાર માટે એને મૂકી દેવાનું છે. એમાં નિમક નાખી અને થોડી વાર માટે મૂકી દેવાનું છે. પણ તમારે યાદ રાખવાનું કે જેટલો રવો લીધો હોય એટલું જ દહીં એને ક્રશ કરવા માટે લેવાનું અને એકદમ સરસ મજાનું ખીરું તૈયાર થઈ જાય એટલે એને ઢાંકીને મૂકી દેવાનું. દસથી વીસ મિનિટ માટે તો તમારે એને ઓછામાં ઓછું રાખવું જ પડે. પછી મેં લીધું છે દહીં, દહીંમાં નાખ્યા છે મગફળીના દાણા, પછી નાખી છે એક ચમચ ખાંડ, પછી એક મરચું નાખ્યું છે, એટલે બે મરચાં નાખ્યા છે એમાં. અને એ બધું મિક્સ કરી અને એની ચટણી બનાવવાની છે. તો એમાં દહીંની અંદર આ બધું તમારે જેટલું એડ કરવું હોય સ્વાદ પ્રમાણે એટલું થઈ શકે. મેં અહીંયા ખાલી દહીંમાં મગફળીના દાણા, નિમક, ખાંડ અને મરચું એટલું જ નાખ્યું છે. એના માટે જો બહુ મસ્ત થઈ ગઈ છે ચટણી અને હવે ઢોસો બનાવવા માટે રેડી થઈ ગયા છીએ. હવે ખીરું તૈયાર પણ થઈ ગયું છે. તો તમે જોવો કે ઢોસાની તવીમાં મેં કેવી રીતે આ ઢોસો બનાવવા માટે રેડી થઈ ગઈ છું. તો તમે જોવો કે આ ઠંડા ભાતના ઢોસા કેવા થાય છે એમ. તો તમને જે ખીરું છે એ ઘટ વધારે લાગે તો એમાં તમારે થોડું પાણી એડ કરી દેવાનું. તો એવી રીતના આ એકદમ મસ્ત રીતે ઢોસો થઈ જાય. તમે જોવો, બહુ સરસ રીતે ઢોસો તૈયાર થઈ જશે, પણ એકદમ કડક નહીં થાય, એને થોડુંક સોફ્ટ રહેશે, પણ ટેસ્ટમાં બહુ સરસ થશે. એટલે જુઓ, મસ્ત મસ્ત શ્રીફળની ચટણી અને સરસ મજાના ઠંડા ભાતના ઢોસા.